વાઘોડિયા ખાતે જય અંબે ચાર રસ્તા પાસે નવીન આરસીસી રોડ બનાવવાની કામગીરીનું ખાતમુહૂર્ત વાઘોડિયાના ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું. વાઘોડિયા ખાતે જય અંબે ચાર રસ્તા પાસે નવીન આરસીસી રોડ બનાવવાની કામગીરીનું ખાતમુહૂર્ત વાઘોડિયાના ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું. આ આરસીસી રોડ જય અંબે ચાર રસ્તાથી લઈ માડોધર તરફ સાતસો મીટર લંબાઈવાળો તેમજ સાત મીટર પહોળો ડીએલસી પીક્યુસીની ટેકનોલોજી દ્વારા બનાવવામાં આવશે. તેમજ આરસીસી રોડની બંને સાઇડ ગટર ડ્રેનેજ પણ સાથે બનાવવામાં આવશે, જે ત્રણ પોઈન્ટ છાસઠ કરોડના ખર્ચે બનાવવામાં આવશે. આ આરસીસી રોડ બનવાથી ટ્રાફિકની સમસ્યા હલ થશે, સાથે વાહન ચાલકોને ખાડા ટેકરાવાળા રોડથી મુક્તિ મળશે. આ રોડના ખાતમુહૂર્ત પ્રસંગે વાઘોડિયાના ધારાસભ્ય સહિત અધિકારીઓ તેમજ એજન્સીના કોન્ટ્રાક્ટરો તેમજ ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ તેમજ વાઘોડિયા તાલુકાની ગ્રામ પંચાયતોના સરપંચો તેમજ ગ્રામજનો સાથે વેપારી વર્ગે પણ હાજરી આપી હતી. વાઘોડિયા બ્યુરો ચીફ ઉમરજી મંસૂરી, વાઘોડિયા.
આવી જાઓ કે.
મારું કાર્ય સિદ્ધ થાય એવા બ્રાહ્મણોના આશીર્વાદ સાથે નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
વાઘોડિયાની અંદર ખૂબ મોટી ટ્રાફિકની સમસ્યાઓ હોય એટલે અંબે ચોકડીથી લઈને માડોધર સુધી આ રોડને પહોળો અને આરસીસી નો વારંવાર વરસાદમાં પાણીના હિસાબે તૂટી જવું અને ખૂબ મોટી ટ્રાફિકની સમસ્યાના કારણે આ રોડનું નવીનીકરણનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આરસીસી રોડ સાથે નવી ટેકનોલોજીથી બંને બાજુ ગટર સાથેનો આ રોડ પાણીના કાંસ સાથેનું બનાવવાનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને આની ત્રણ પોઈન્ટ છાસઠ કરોડ રૂપિયાની કિંમતનો આ રોડ બનાવવામાં આવશે અને આને છ મહિનાની અંદર આ રોડ પૂરો કરવામાં આવશે.